સુરતમાં આગામી અઠ્યાવીસ અને ઓગણત્રીસ જાન્યુઆરીના રોજ અઠવા અને રાંદેર ઝોનમાં પાણી કાપ રહેવાની જાહેરાત કરવામાં આવી છે. આ અંગે પાણી સમિતિના ચેરમેન હિમાંશુ રાઉલજીએ જણાવ્યું હતું કે રાંદેર વોટર વર્કસ ખાતે પ્લાન્ટનું મોડિફિકેશન તેમજ એસટી પેનલના નવીનીકરણ સહિતની કામગીરી કરવાની હોવાથી અઠ્યાવીસ અને ઓગણત્રીસ જાન્યુઆરીએ અઠવા અને રાંદેર ઝોનમાં પાણી કાપ રહેશે, જેની છ લાખથી વધુ લોકોને અસર થશે. અઠ્યાવીસ તારીખે સિટીલાઇટ, પીપલોદ, ઉમરા યુનિવર્સિટી, એસવીએનઆઈટી આસપાસની સોસાયટી, એલપી સવાણી રોડ, ગોરાટ રોડ, પાલનપુર પાટિયા, પરશુરામ ગાર્ડન, રાંદેર, પાલનપુર રોયલ પ્લેટિનિયમથી રાજહંસ પ્લેટિનિયમ, ઓર્ચિડ ઇન્ફિનિટીથી નક્ષત્ર એમ્બેસી, મોનાર્કથી ગૌરવપથ, પાલ હવેલીથી રાજહંસ કેમ્પસથી કબૂતર સર્કલ, હાર્મની રેસિડેન્સી, પંચામૃત કેમ્પસ, શ્રીપદ એન્ટીલા, પાલ, જહાંગીરપુરા, જહાંગીરાબાદ, ઉગત કેનાલ રોડ, ઇસ્કોન મંદિર રોડ, મોરાભાગળ, રામનગર, ભેસાણ અને ઓગણત્રીસમીએ અઠવાગેટ, લાલ બંગલો, ઘોડદોડ, ભટાર રોડ, પૂજા ફ્લેટથી સંત તુકારામ બે તથા છ, પાલનપુર, પાલ ઝઘડિયા ચોકડીથી ગિરધરનગરથી ટ્વિન ટાવરથી સિદ્ધિ વિનાયક રેસિડેન્સી, હેપી હોમ્સ, એસએમસી આવાસ, અડાજણ, અડાજણ પાટિયા, આનંદ મહેલ રોડ, હનીપાર્ક રોડ, જોગાણીનગર, પ્રાઇમ માર્કેટ, પાલનપુર પાટિયા, તાડવાડી, પાલનપુર નાકામાં પાણી કાપ રહેશે, જેથી આ વિસ્તારના લોકોએ પાણી સંગ્રહ કરી લેવા અપીલ કરી છે.
નમસ્કાર મિત્રો, હું હિમાંશુ રાઉલજી, સુરત મહાનગરપાલિકા પાણી સમિતિ ચેરમેન. તારીખ અઠ્યાવીસ અને તારીખ ઓગણત્રીસ તારીખે સુરત મહાનગરપાલિકા દ્વારા અઠવા ઝોન અને રાંદેર ઝોનની અંદર પાણીનો કાપ જે મૂકવામાં આવ્યો છે, એનું મૂળ કારણ આપણે સુરત મહાનગરપાલિકા જે આખા દેશમાં સ્વચ્છ પાણી માટે જાણીતી અને એવોર્ડ વિનર સુરત મહાનગરપાલિકા છે. આપણે જર્મન ટેકનોલોજી બેઝ મેમ્બ્રેન પ્લાન્ટનો ઉપયોગ કરી રહ્યા છે અને એ પ્લાન્ટ આપણા સુરતની અંદર ઇન્સ્ટોલ થઈ ચૂક્યો છે. અઠવા ઝોન અને રાંદેરમાં એનો લાભ મળશે અને એ ઇન્સ્ટોલેશનની કામગીરીના ભાગરૂપે તારીખ અઠ્યાવીસ અને તારીખ ઓગણત્રીસ તારીખે પાણીનો કાપ આપવામાં આવ્યો છે. મારી આપ સૌને વિનંતી છે કે આ પાણીનો સદુપયોગ કરકસર રીતે કરજો અને આ અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખે આપના સહકારની અપેક્ષા સહ છે. આભાર. ભારત માતા કી જય.
Bureau report, S twenty four news, Surat.